હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો senior scientific assistant ની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે છે. આગળના લેક્ચરમાં આપણે જોઈ લીધું કે આપણે યુનિટ 2ને સ્ટાર્ટ કર્યો હતો અને એમાં આપણે જે સબ ટોપિક 2.1 હતો એને પૂરો કર્યો છે. હવે વાત કરવાની છે 2.2, બરાબર? સિલેબસ તમે એનો જોઈ શકો છો. આ પણ યુનિટ 15 માર્ક્સનો છે, પણ એના કમ્પેરિઝનમાં આ થોડો નાનો યુનિટ છે. ત્યાં આપણે પાણીના વિશે વાત કરવાની હતી કે પાણીમાં કેટલા પ્રકારના પ્રદૂષકો છે અને એનું માપન કેવી રીતે થાય, બરાબર? એવી બધી વાત કરી હતી. અહીંયા હવાની વાત કરવાની છે, હવાના પ્રદૂષણની વાત કરવાની છે. બીજી એક વાત કહી દઉં, lab technician chemistry ની એક્ઝામ ડેટ જાહેર થઈ ગઈ છે. 7/9/2025 એક્ઝામ ડેટ આવી છે. પરંતુ ઘણા વિદ્યાર્થીઓના એવા મેસેજ હતા કે એ તારીખે ડીવાયએસઓની પણ એક્ઝામ છે, તો અમે કેવી રીતે એક્ઝામ આપીશું અથવા શું હશે? હજુ ડીવાયએસઓનો એક્ઝામનો ટાઈમ આપેલો નથી, પરંતુ આ બધું આપણા હાથમાં કંઈ નથી, બરાબર? તો એ તો મંડળને આનું ધ્યાન રાખવું જોઈએ અને એના વિશે ખ્યાલ હોવો જોઈએ એમને. તો તમે ખાલી એમને રજૂઆત કરી શકો કે આવું છે તો શું કરવું જોઈએ, બસ. બાકી બીજું આપણે એવું કંઈ વિચારવાનું નહીં કે શું કરાય. આપણે અત્યારે રિવિઝન જ કરાય, બરાબર? તો એવું કંઈ તમારે મગજમાં રાખવાનું નહીં, વધારે ચિંતિત થવાનું નહીં, બરાબર? આઈએ 2.2ને સ્ટાર્ટ કરવાનું છે. આ પણ 15 માર્ક્સનો ટોપિક છે અને ગયા ટોપિક કરતાં, આગળના ટોપિક કરતાં અહીંયા ઓછા સબ ટોપિક છે. મતલબ હવાના પ્રદૂષણની વાત કરવાની છે અને એમાં જે મુખ્ય વાયુઓ છે પ્રદૂષણ કરનારા, એમના વિશે આપણે જોઈશું, બરાબર? અને આ આગળના ટોપિક સાથે લિંક એવી રીતે થશે કે જ્યાં મેં પહેલાં એવું કહ્યું હતું કે જેમ કે સાયનાઇડનું એક્ઝામ્પલ લઈએ, સાયનાઇડ એ પાણીમાં પણ પ્રદૂષક તરીકે વર્તી શકે અને હવામાં પણ, બરાબર? એટલે એવું જે મતલબ બે ટોપિકને લિંક કરતી કડી હોય એને ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે. આજે વાત કરવાની છે કે જે આપણે સિલેબસ જોયો એમાં પહેલું એવું આપેલું છે કે પરિસરની હવાની ગુણવત્તા, એમ્બિયન્ટ એર ક્વોલિટી. તો આની વ્યાખ્યા શું છે કે પરિસરની હવા એટલે કે આપણા જે આસપાસની હવા છે, એટલે કે કોઈ પણ ચોક્કસ વિસ્તારમાં, શહેર હોય, ગામ હોય, ઔદ્યોગિક વિસ્તાર હોય, ટ્રાફિક ઝોન હોય, એમાં એ જે વિસ્તાર છે એમાં રહેલી હવામાં રહેલા પ્રદૂષકોના પ્રમાણ, કન્સન્ટ્રેશન ઓફ એર pollution ને માપવાનું ધોરણ શું છે? પરિસરની હવાની ગુણવત્તા, બરાબર? AAQ. હજુ સરળ શબ્દોમાં વિચારીએ તો જ્યાં આપણે શ્વાસ લઈએ છીએ ત્યાંની હવામાં કેટલા પ્રદૂષકો છે તેનું વૈજ્ઞાનિક મૂલ્યાંકન એટલે કે પરિસરની હવાની ગુણવત્તા, બરાબર? હવા તો શુદ્ધ હોવી જ જોઈએ. હવે વાત કરીએ કે કેટલા પ્રકારના પ્રદૂષકો એની અંદર હોય છે અને એનું માપન આપણે શી રીતે કરીએ છીએ, બરાબર? તો પહેલાં જોઈએ કે કેવા કેવા પ્રકારના પોલ્યુટન્ટ્સ એટલે કે પ્રદૂષકો છે.
તો પહેલું છે કે PM10. હવે આને યાદ રાખવાનું, બરાબર? અહીંયા આ જે ટોપિક છે pollution વાળું, મતલબ ગમે તે તમે ઉઠાવી લો, જે senior scientific assistant ની એક્ઝામ છે એમાં શોર્ટ ફોર્મ ખૂબ જ છે, બરાબર? એટલે એના ખાસ ધ્યાનમાં રાખવાના અને ભેગા ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. તો PM એટલે પર્ટિક્યુલેટ મેટર, બરાબર? અને PM10 એટલે કે લેસ ધેન અથવા is equal to 10 micrometer હોય, માઇક્રોમીટર એવું પણ યાદ રાખવાનું, બરાબર? તો પાર્ટિક્યુલેટ મેટર એટલે જે હવામાં તરતા કણો હોય, સૂક્ષ્મ કણ, ઘન કણ હોય અથવા પ્રવાહીના ડ્રોપલેટ આવેલા હોય એની વાત છે. તો સૂક્ષ્મ ધૂળ અથવા માટી, ધુમાડો, બરાબર? તો એને PM10 કહેવાય. આ શ્વાસનળીમાં ફસાઈને શ્વાસની તકલીફ કરી શકે છે. બીજા પ્રકારના પોલ્યુટન્ટની વાત કરીએ PM2.5. હવે 2 PM એટલે આપણને ખ્યાલ આવી ગયો કે પાર્ટિક્યુલેટ મેટર છે, પણ 2.5 લખ્યું એટલે એનો અર્થ શું કે 2.5 માઇક્રોમીટર જેટલું હશે અથવા એનાથી ઓછું હશે. તો આ તો ઉપર જે PM10 હતું એના કરતાં પણ નાનું આવી ગયું, બરાબર? તો અત્યંત સૂક્ષ્મ કણ છે જે ફેફસા સુધી પહોંચી શકે છે અને ફેફસા સુધી પહોંચી શકે એટલે હાર્ટ એટેક, સ્ટ્રોક જેવી સમસ્યામાં પણ વધારો કરી શકે છે, બરાબર? ધ્યાનમાં રાખજો. પછી છે SO2. આને ખાસ ધ્યાન રાખવાનું, સલ્ફર ડાયોક્સાઇડ. આ ક્યાંથી આવે છે, મતલબ કેવી રીતે આનું આ હવામાં આવે છે? જે ઈંધણ છે એને સળગાવવાથી આ બને છે અને શ્વાસની બીમારી અને એસિડ વરસાદનું કારણ બને છે. એસિડ રેનનું મુખ્ય કારણ શું છે? SO2, બરાબર? યાદ રાખજો. પછી આગળ છે NOx. NOx એટલે કે નાઇટ્રોજનના ઓક્સાઇડ. એક્સની જગ્યાએ તમે આપણે એક મૂકીએ, બે મૂકીએ, એમ નાઇટ્રોજનના ઓક્સાઇડ બનતા રહેશે, NO2, NO, બરાબર? તો એ પ્રમાણે આ વાહન અને ઉદ્યોગમાંથી આવે છે. અને આ શું કરે છે? તો સ્મોગ અને ઓઝોન રચનામાં મુખ્ય છે આ, બરાબર? ફોટોકેમિકલ સ્મોગ કહીએ. હજુ આગળ ચર્ચા કરીશું. તેમજ આ જે સ્મોગ અને જેવી આ બધી પર્યાવરણીય ઘટનાઓ છે, મતલબ તમે જે પર્યાવરણ ટોપિક કરશો, જે કરશો એમાં આવે આ બધું, બરાબર? Green house effect, acid rain, પછી ફોટોકેમિકલ સ્મોગ, પછી આપણે આગળ જે જોયું હતું બાયોમેગ્નિફિકેશન. આ બધી પ્રક્રિયાઓ એક આખું સેટઅપ છે કે આટલા પ્રકારના પ્રદૂષણમાં જ્યારે પણ પર્યાવરણ ભણવાનું સ્ટાર્ટ કરીએ ત્યારે પહેલાં એવું જ આવે કે પહેલાં હવાનું પ્રદૂષણ આવે, પછી પાણીનું પ્રદૂષણ આવે, પછી જમીનનું પ્રદૂષણ આવે, એવી રીતે આગળ વધતું જાય. અને પછી એમાં એવું હોય કે પહેલાં પ્રદૂષણમાં જે જે પ્રદૂષણ કેવી રીતે થાય છે, પછી એમાં જે કોઈ એક એવી ક્રિયાઓ, એક એવા શબ્દો હોય કે જેનો શું મિનિંગ થતો હોય, જેમ કે બાયોમેગ્નિફિકેશન, તો એનો મિનિંગ શું થાય છે, ગ્રીન હાઉસ ઇફેક્ટ, તો એનો મિનિંગ શું થાય છે, આવું બધું સમજવાનું હોય. એના પછી એના કાયદા હોય, બરાબર? એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એક્ટ, અને એ પ્રમાણે આપણે વાંચવાનું હોય. અને આ પર્યાવરણના ટોપિક છે, બરાબર? હું એવું વિચારું કે તમને એ આવડતું જ હશે, બરાબર? અને ના આવડતું હોય તો તમે યુટ્યુબમાં સર્ચ કરીને કોઈ પણ પર્યાવરણવાળું જેને પણ ભણાયું હોય ત્યાં જઈને તમે આ બધું જોઈ શકો છો, બરાબર?
હવે વાત કરીએ સીઓની, કાર્બન મોનોક્સાઇડની. આ અધૂરા દહનથી ઉત્પન્ન થાય છે અને આ શું કરે છે? આ કે આ રક્તમાં ઓક્સિજન વહન કરવાની ક્ષમતા ઘટાડી દે છે. આ કેવી રીતે કરી દે? કે જે કાર્બન મોનોક્સાઇડ છે ને, એની આપણા હિમોગ્લોબિન સાથે સંયોજવાની ક્ષમતા ઓક્સિજન કરતાં વધારે છે. એટલે કે જે હિમોગ્લોબિન રક્તકણમાં રહેલું છે એ ઓક્સિજનને લેવાને બદલે સીઓને વહેલા પકડી લેશે, બરાબર? કારણ કે એની સાથે વધારે એ ઇન્ટરેક્શન કરશે એઝ કમ્પેર ટુ ઓક્સિજન, એટલા માટે ઓક્સિજનની જગ્યા જ નહીં રહે અને કાર્બન મોનોક્સાઇડ જ જોડાતો જશે અને જેના લીધે ઓક્સિજનની ક્ષમતા ઘટી જશે. અને આપણે તો જરૂર ઓક્સિજનની છે, કાર્બન મોનોક્સાઇડને શું કરવું છે આપણા શરીરમાં, બરાબર? બીજું છે ઓઝોન. હવે તમે કહેશો કે ઓઝોન તો સારું છે, ઓઝોન સારું પણ છે, ખરાબ ઓઝોન અને સારો ઓઝોન, બે પ્રકારના ઓઝોન છે, બરાબર? આ પર્યાવરણનો ટોપિક છે. ઓઝોન એ ગ્રાઉન્ડ લેવલનો ઓઝોન અહીંયા કીધું જ પણ ખરું, બરાબર? તો NOx અને VOCX, volatile organic કમ્પાઉન્ડના ફોટોકેમિકલ રિએક્શનથી આ ઉત્પન્ન થાય છે. ઓગ ગળામાં આપણને બળતરા થાય અને પાકને નુકસાન કરે છે. ત્યારબાદ છે પીબી, લેડ, ઉદ્યોગ અને જૂના પેટ્રોલમાંથી, અને આ નર્વસ સિસ્ટમ માટે જોખમી છે. નર્વસ સિસ્ટમ એટલે કે જે પણ ચેતાતંત્ર છે એની વાત છે. હવે વાત કરીએ આને માપવાની પદ્ધતિઓ, એટલે કે આ જે આપણે પોલ્યુટન્ટ્સ જોયા એમને કેવી રીતે માપવાના. હજુ આ તો ઉપર છેલ્લું છે કે ખાલી એક રીતનું નામ કહીશ, બરાબર? કેવી રીતે માપવાના, દરેક કે SO2ને કેવી રીતે માપવાનું, તો એની એક પર્ટિક્યુલર પ્રક્રિયા હશે એ હું સમજાવીશ આગળ. પણ અત્યારે જેમ આપણે ઇન્ટ્રોડક્શન લેતા હોય એમ એ પહેલાં એને હું સમજાવીશ, ઓવરવ્યૂ આપી દઉં, બરાબર? તો પરિસરની હવાની ગુણવત્તા માપવા માટે CPCB, Central Pollution Control Board India દ્વારા નિર્ધારિત પદ્ધતિઓ શું છે? પહેલી પદ્ધતિ છે ગ્રેવિમેટ્રિક મેથડ. તો આ શું માપશે? તો PM10 અને PM2.5, બરાબર, ફિલ્ટર દ્વારા. બીજી પદ્ધતિ છે યુવી ફ્લોરિસેન્સ, કે SO2 માટે છે. કેમિલ્યુમિનિસેન્સ એ NOx માટે, એટલે કે નાઇટ્રોજનના ઓક્સાઇડ માટે. NDIR, non ડિસ્પર્સિવ ઇન્ફ્રારેડ, એ CO માટે, યાદ રાખ, આ યાદ રાખજો, નોન ડિસ્પર્સિવ. સ્પેક્ટ્રોફોટોમેટ્રી એ O3 માટે, એટલે ઓઝોન માટે. શેના માટે કઈ પદ્ધતિ છે એકવાર આને ખાસ ધ્યાનમાં રાખજો. તો અહીંયા બધી પદ્ધતિઓના નામ આપેલા છે અને કયા પોલ્યુટન્ટ, કયા પ્રદૂષક માટે વાપરવાના એ અહીંયા આપેલું છે, બરાબર? આને ધ્યાનમાં રાખો. હવે વાત કરવાની છે કે ભારતમાં આના ધોરણો શું છે, કે સ્ટાન્ડર્ડ શું રાખેલું છે આપણે, કે આટલું હોવું જોઈએ, બરાબર? 2009નો ડેટા છે, હાલનો ડેટા નથી. અને શેના આધારે છે? તો આનું ફૂલ ફોર્મ પણ યાદ રાખજો, NAAQS, National Ambient Air Quality Standards, બરાબર?
તો અહીંયા પ્રદૂષક આપેલું છે, 24 કલાકનું માપન, વાર્ષિક માપન. પાછું શેમાં માપવાનું છે એ પણ ધ્યાનમાં રાખજો. એમજી પર લીટર આપણે પાણીમાં માપ, અહીંયા માઇક્રોગ્રામ પર મીટર ક્યુબ, બરાબર? યાદ રાખજો આને. તો પહેલું પ્રદૂષક કયું છે? PM10, બરાબર? પાર્ટિક્યુલેટ મેટર 10. તો 24 કલાકમાં 100 અને વાર્ષિક માપન 60. પછી 2.5 60 અને 40, SO2 80 અને 50, NO2 80 અને 40, એમ જે પણ પ્રદૂષકો આપેલા છે એ એના 24 કલાકના માપન અને વાર્ષિક માપન, આ ડેટા યાદ રાખવાનો હોય, બરાબર? વાર્ષિક માપન પણ તમે જોઈ શકો છો. બીજો ટોપિક છે કે જેમાં ચીમની, જે ઉદ્યોગ આપણે જે ફેક્ટરીઓ જોઈએ છે એની ઉપર ચીમનીઓ લગાવેલી હોય છે, ચીમનીઓ હોય છે એ, અને સ્ટેક ગેસ મોનિટરિંગ, આ ટોપિક છે આજે આગળ. તો આ શા માટે જરૂરી છે? તો જે ચીમની સળગતા ઈંધણના ધુમાડા બહાર આવે છે અને જો તેમાં પ્રદૂષકોનું પ્રમાણ નિયંત્રિત ન કરવામાં આવે તો હવાની ગુણવત્તા ખરાબ થાય, લોકોના સ્વાસ્થ્યને જોખમ થાય, પર્યાવરણ નુકસાન થાય અને ઉદ્યોગને કાનૂની દંડ અથવા બંધ થવાનો ખતરો રહે, બરાબર? એટલે કે એના ઉપર કેમ તમે નિયંત્રણ લગાવો, એનું મોનિટરિંગ કેમ કરવું જરૂરી છે? તો આ બધું ના થાય એટલા માટે એના ઉપર નિયંત્રિત કરવું જરૂરી છે. હવે સ્ટેક ગેસ મોનિટરિંગ એ શું છે? તો ચીમનીમાંથી નીકળતા ધુમાડાના નમૂનો લેવાનો અને તેના પ્રદૂષક ગેસ અને કણોનું વિશ્લેષણ કરવાની વૈજ્ઞાનિક પ્રક્રિયા છે, બરાબર? હવે આ કરવાનો મુખ્ય હેતુ શું છે? તો ઇમિશન કમ્પ્લિયન્સ, એટલે કે સીપીસીબી અથવા એસપીસીબી દ્વારા નક્કી કરેલી મર્યાદા કરતાં વધારે પ્રદૂષક બહાર ન જાય. પછી pollution કંટ્રોલ એફિશિયન્સી, એટલે કે સ્ક્રબર હોય, ESP હોય, ઇલેક્ટ્રોસ્ટેટિક પ્રેસિપિટેટર, બેગ ફિલ્ટર જેવા ઉપકરણો યોગ્ય કામ કરે છે કે નહીં એ ચેક પણ થઈ શકે, બરાબર? આ મોનિટરિંગ કરીએ એટલે આપણે આ બે વસ્તુઓને માપી શકીએ. આ જે સ્ક્રબર છે એ શેના માટે વપરાય, ESP શેના માટે વપરાય એ હજુ આગળ આપણે જોઈશું, બરાબર? આ એક pollution કંટ્રોલ કરવાની પદ્ધતિઓ છે કે એવું સાધન આપણે લગાવી દઈએ એટલે એ પ્રકારનો વાયુ ત્યાંથી નીકળતો બંધ થઈ જાય અથવા એ પ્રકારના જે કણો હોય એ એમાંથી દૂર થઈ જાય હવામાંથી, બરાબર? અને એટલે એ બહારની હવા છે એમાં પ્રદૂષક તરીકે એડ થઈ શકે નહીં. હવે વાત કરીએ નમૂના લેવાની પદ્ધતિ. આ બેઝ છે અને જેટલું તમે ઇન્ટ્રોડક્શનમાં સારી રીતે સમજી શકો એટલું સમજવું કે જેથી આગળના લેક્ચરમાં તમને હેલ્પ થાય. હવે વાત કરીએ નમૂના લેવાની પદ્ધતિ. આઇસોકાઇનેટિક સેમ્પલિંગ આ શેના માટે? પાર્ટિક્યુલેટ્સ માટે, PM dust, બરાબર? પાર્ટિક્યુલેટ મેટર અને ડસ્ટ. તો ચીમનીમાંથી પાર્ટિક્યુલેટ મેટરનો સચોટ નમૂનો લેવા માટે ચીમનીના ધુમાડાના પ્રવાહના વેગ જેટલો જ વેગ રાખીને પદ્ધતિના નામમાં જ છે આઇસોકાઇનેટિક. આઇસો એટલે સેમ, આઇસોબારિક, આઇસોકોરિક, આવા ગ્રાફના નામ સાંભળ્યા હશે, બરાબર? તો આઇસો એટલે સેમ, કાઇનેટિક, કાઇનેટિક એટલે સ્પીડ છે, ઝડપ. ચીમનીમાં ધુમાડાના પ્રવાહના વેગ જેટલો જ વેગ રાખવાનો અને એ સેમ્પલ લેવાનું. બીજા પ્રકારનું જે સેમ્પલ છે ગેસ સેમ્પલિંગ. આ જે હતું એ પીએમનું હતું, બરાબર? હવે વાત કરીએ ગેસનું સેમ્પલિંગમાં, એમાં SO2 વાયુ, NOx એટલે કે નાઇટ્રોજનના ઓક્સાઇડ, CO એટલે કાર્બન મોનોક્સાઇડ, O2 oxygen અને CO2. તો જે ગેસ વિશેષ એબ્ઝોર્પ્શન સોલ્યુશન અથવા ઓનલાઈન એનાલાઇઝરથી માપવામાં આવે છે. હજુ જેમ આપણે જે જે પોલ્યુટન્ટ એટલે કે જે જે પ્રદૂષક વિશે ભણીશું એમાં આ પદ્ધતિ આવશે કે SO2 માટે કેવી પદ્ધતિ વાપરવાની, કયું રસાયણ વાપરવાનું, બરાબર? પછી આના સાધનો જોઈ લઈએ તો જે સ્ટેક મોનિટરિંગ કીટ છે એમાં શું આવે કે જે આ ચીમનીમાં આપણે તરત જ મોનિટરિંગ કરતા હોય તો એમાં શું આવે? તો પહેલાં પીટોટ ટ્યુબ આવે કે જે ગેસના પ્રવાહનો વેગ માપે. ઇમ્પિન્જર્સ આવે કે જે SO2 NOx જેવા ગેસને શોષવા માટે. ફિલ્ટર પેપર અથવા થિમ્બલ આવે કે જે પીએમને એકત્રિત કરે. ગેસ એનાલાઇઝર હોય કે જે આ પ્રકારના ગેસની કન્સન્ટ્રેશન માપે. છે કે કન્ટિન્યુઅસ ઇમિશન મોનિટરિંગ સિસ્ટમ, બરાબર? જેમ પાણીના નમૂના લેતા હતા એમાં પણ કન્ટિન્યુઅસ માપવા માટે પણ એક અલગ પદ્ધતિ હતી. એમાં હવાનું પણ કન્ટિન્યુઅસ ઇમિશન, હવાનું માપન ખરું, પણ ક્યાંની હવા માપીએ છીએ? આ ચીમનીવાળી વાત કરીએ છીએ. ચીમનીમાંથી જે બહાર નીકળે એ હવાના ધુમાડાની વાત કરીએ છીએ, બરાબર? આસપાસ રહેલી હવાની વાત નથી. આ અહીંયા એક ભેદ છે, આને ધ્યાનમાં રાખીને તૈયારી કરવી. તો લાર્જ ઇન્ડસ્ટ્રીઝમાં રિયલ ટાઈમ મોનિટરિંગ માટે ઓનલાઈન આને જોડવામાં આવે છે. હવે વાત કરીએ કે ભારતમાં ચીમની માટે જે સ્ટાન્ડર્ડ નક્કી કર્યા છે એ શું છે? તો જે પીએમ છે એના માટે 150 અથવા એનાથી ઓછું મિલીગ્રામ પર નોર્મલ ક્યુબિક મીટર, બરાબર? અહીંયા એકમ બદલાઈ ગયો, યાદ કરજો અને ધ્યાનમાં પણ રાખજો આને. અને આ ઉદ્યોગ પ્રમાણે બદલાય છે. એક્સ એનો એક્સ એના માટે કોલ પાવર પ્લાન્ટ માટે ખાસ, કારણ કે ત્યાંથી જ ઈંધણમાંથી જ આ બે વાયુઓ વધારે આવે છે. તો ખાસ મર્યાદાઓ છે આની 100થી 600 મિલીગ્રામ પર નોર્મલ ક્યુબિક મીટર, બરાબર? આ એકમને ધ્યાનમાં રાખજો. પછી સીઓ માટે પણ આપ્યું છે ઓપેસિટી. ઓપેસિટી એટલે કે દ્રશ્ય ધુમાડાની ઘનતા ઉપર નિયંત્રણ, કે આપણને ધુમાડો કેવો દેખાય છે, વધારે પડતો કાળો દેખાય અથવા એવો કંઈ દેખાતો હોય એના ઉપર, બરાબર? કે કેવો દેખાય છે એના ઉપર પણ, બરાબર? તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ. હવે આપણે આગળના ટોપિકની ચર્ચા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. હવે એક બીજી વાત, ઘણા ઘણા વિદ્યાર્થીઓ એવું પૂછે છે કે senior scientific assistant ની એક્ઝામ ક્યારે આવશે? તો સપ્ટેમ્બરના એન્ડ અથવા ઓક્ટોબરના સ્ટાર્ટિંગમાં હોઈ શકે છે. આ મારી ખાલી માન્યતા છે, બરાબર? હું એવું માનું છું કે આમાં હોઈ શકે, ઓક્ટોબર સુધી તો લેવાવી જ જોઈએ, આ મારી ધારણા. બીજી વાત, senior scientific assistant ની એક્ઝામ એક લેવાઈ ગઈ છે, બરાબર? 300 ક્રમાંકવાળી, જે આપણે પહેલાં પણ એના કારણે તો સિલેબસમાં પણ થયું હતું કે, પરંતુ બધો જ સિલેબસ સેમ આવ્યો, બરાબર? એ 300 ક્રમાંકવાળી ભરતી જે દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે હતી એનો અને આપણો સિલેબસ સેમ જ હતો અને એમનું પેપર લેવાઈ ગયું છે. હવે આજે આપણે આ ટોપિક ભણ્યા, બરાબર, 2.2, અને એમાં જે પણ સબ ટોપિક ભણ્યા કે જે હવાની ક્વોલિટી આપણે જોઈએ કે આસપાસમાં કેવી હોય અને જે ચીમની છે એમાં કેવી રીતે નિયંત્રિત કરવું, એના જેટલા પણ એમસીક્યુ પૂછાયા છે એ પેપરમાં મેં બનાવ્યા નથી, પણ જે પેપરમાં પૂછાય એ એમસીક્યુને આપણે ઉપર આપણે એકવાર નજર મારીએ, બરાબર? તો અહીંયા તમે પ્રશ્ન જોઈ શકો છો, હવાની ગુણવત્તાની દેખરેખ રાખવાનો મુખ્ય ઉદ્દેશ તો હવામાં રહેલા પ્રદૂષકોને માપવાનો છે. આ પ્રશ્નો મેં બનાવ્યા નથી, આ પેપરમાંથી ડાયરેક્ટ જ ઉઠાયા છે, બરાબર? એ તમે જોઈ શકો છો કે કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તમને ખ્યાલ આવે, આઈડિયા આવે કે હા, અહીંયાથી આવો પ્રકારનો ક્વેશ્ચન આવ્યો એટલે આ તૈયારી કરવી પડે, બરાબર? પછી છે કે Indian ambient air quality standard are set by the, આપણે કહ્યું હતું કે સેન્ટ્રલ pollution કંટ્રોલ બોર્ડ દ્વારા સેટ કરવામાં આવી છે. પછી છે કે શા માટે ઉદ્યોગમાંથી પ્રક્રિયા ગેસ ઉત્સર્જન, પ્રોસેસ ગેસ ઇમિશન, આ હમણાં લાસ્ટમાં આપણે વાત કરીએ, એનું નિયમિતપણે નિરીક્ષણ કરવામાં આવે છે? તો ઉત્સર્જનના ધોરણોનું અનુપાલન તપાસવા માટે. એમાં આપણે કહ્યું હતું કે ચેક થાય છે કે નહીં, પોલ્યુટન્ટની માત્રા કેવી છે, એનો ઉપયોગ બરાબર થઈ રહ્યો છે કે નહીં, બરાબર? હવે આ જુઓ, રહેણાંક અથવા ઔદ્યોગિક માટે PM 2.5 વાર્ષિક માનક શું છે, બરાબર? આપણે જે જોયું હતું એમ કે જે ધોરણો નક્કી કર્યા હતા એ જે રહેણાંક અથવા ઔદ્યોગિક માટેના જ છે, કારણ કે એમાં કંઈક એવું આપણે સ્પેસિફાઈ નહોતું કર્યું, કારણ કે જે આસપાસની પરિસરની હવા છે એ રહેણાંક વિસ્તારની જ આપણે માપીએ છીએ. તો 440 માઇક્રોગ્રામ પર મીટર ક્યુબ, બરાબર? હવે જુઓ નેક્સ્ટ ક્વેશ્ચન, સ્ટેક ગેસમાં SO2 અને NOxની સાંદ્રતા સામાન્ય રીતે ખાલી જગ્યામાં નોંધાય છે, મિલીગ્રામ પર નોર્મલ ક્યુબિક મીટર, બરાબર? ધ્યાનમાં રાખવું. પછી છે સતત ambient air quality monitoring system મુખ્યત્વે ખાલી જગ્યામાં મદદ કરે છે, તો આસપાસની હવાનું સતત નિરીક્ષણ કરે, કન્ટિન્યુઅસ છે એટલે સતત નિરીક્ષણ કરે. પછી આપણે 2009નું જ જોયું હતું, બરાબર? તો એ અહીંયા પણ 2009નું જ પૂછ્યું છે. તો રહેણાંક વિસ્તાર માટે NO2ની વાર્ષિક સરેરાશ મર્યાદા એટલે કે એન્યુઅલ એવરેજ પૂછી છે, તો 40, એ પણ 40 હતી. પછી છે ઓછી સાંદ્રતામાં પણ કાર્બન મોનોક્સાઇડ મનુષ્ય માટે હાનિકારક કેમ માનવામાં આવે છે? તો આપણે વાત કરી હતી કે આ ઓક્સિજન કરતાં વધારે અટેચમેન્ટ ધરાવે છે હિમોગ્લોબિન પ્રત્યે, એટલે ઓક્સિજન પછી જોડાઈ શકતો નથી, ઓક્સિજન માટે જગ્યા ખાલી નથી રહેતી અને ઓક્સિજન પછી આપણા શરીરમાં ઘટી જાય છે, બરાબર? એટલે કે તે હિમોગ્લોબિન સાથે જોડાય છે અને ઓક્સિજનના પરિવહનને ઘટાડે છે, બરાબર? તો અહીંયા સુધી જ, પરંતુ તમારે સારી રીતે વાંચવું પડશે, બરાબર? એક એક ડિટેલ જોવી પડે. આ તો મને એકદમ ખ્યાલ આવ્યો વિડીયો બનાવતા બનાવતા કે એ જે પેપર પડ્યું છે એમાંથી થોડા સ્ક્રીનશોટ પાડીને હું ક્વેશ્ચન મૂકું એટલા માટે, બરાબર? તો મેં હજુ ડિટેલ તો જોઈ નહોતા, એક્ઝેક્ટ તો ક્વેશ્ચન મેં જોયા નથી, પરંતુ હજુ પણ એક બે ક્વેશ્ચન હશે. તો તમે જોઈ શકો છો કે આટલા ક્વેશ્ચન અત્યારે આપણે આ એક લેક્ચરમાંથી જ કવરઅપ કરી શકીએ છીએ, બરાબર? એટલે કે તમે ધ્યાન આપો લેક્ચરમાં, લેક્ચરને શેર કરો, બરાબર? અને જે પણ ભણાવવામાં આવી રહ્યું છે એને સારી રીતે તૈયાર કરો. આ મેં ક્વેશ્ચન નથી બનાવ્યા. તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, એના ઉપર લેક્ચરની પીડીએફ તમને મળી રહેશે. લેક્ચરની પીડીએફ આવતા એક દિવસ જેટલો સમય લાગી શકે છે, બરાબર? કારણ કે બીજી શેડ્યુલ થઈ ગયું છે અત્યારે, એટલા માટે. તો એટલું તમે ચલવી લેજો કે એક દિવસમાં પીડીએફ તમને મળી રહેશે, એક દિવસથી વધારે વાર નહીં લાગે, બરાબર? અને આ ક્વેશ્ચન આવી રીતે જ રાખીએ, બરાબર? કે જેમ જેમ ટોપિક આવે એમ આપણે ક્વેશ્ચનને કરતા રહીએ, જે પણ પેપરમાં પૂછાય છે એ પ્રમાણે, બરાબર? અને લાસ્ટમાં જ્યારે પણ આપણો આ સિલેબસ પૂરો થશે, કેટલો સિલેબસ કે જે 60 માર્ક્સનો કરાવવાનું કહ્યું છે, બરાબર? બાકીનું તો પર્યાવરણ છે, પર્યાવરણ તો તમે તમારી રીતે કરજો, કારણ કે હું chemistry ભણાવી શકું, બરાબર? એવું તમને પહેલાં કહ્યું છે કે કેટલું ભણાવવાનું છે. તો એ જ્યારે આપણો એ સિલેબસ પૂરો થશે એના પછી આખું પેપરનું સોલ્યુશન કરાવવામાં આવશે. અત્યારે પેપર સોલ્યુશન કરાવવામાં પ્રોબ્લેમ એ છે કે ઘણા ટોપિક નવા આવી શકે કે આપણને ખ્યાલ જ નથી કે આ ક્યાંથી આવ્યો, બરાબર? એમસીક્યુ પરથી, પ્રશ્નો ઉપરથી આપણે શીખી ના શકીએ, પરંતુ પહેલાં આપણે બધી થિયરી ભણી ચૂક્યા હોઈએ અને પછી પ્રશ્નો કરીએ તો કંઈક આવડે આપણને, અને કેટલું આવડ્યું એ પણ ખબર પડે. તો એવું રાખીશું, બરાબર ને? તો મળીએ નવા વિડીયોમાં. Thank you very much.